વિશ્વ પ્રસિદ્ધ તિરુપતિ વેંકટેશ્વર મંદિરના પ્રસાદમાં ભેળસેળની પુષ્ટિ થઈ છે. લાખો કરોડોની આસ્થાનું કેન્દ્ર તિરુપતિ મંદિરની પ્રસાદીમાં માછલીનું તેલ અને પશુ ચરબીનો ઉપયોગ કરાયો હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. તો ચોંકાવનારી વાત એ છે કે આ પ્રસાદનું વિતરણ માત્ર શ્રદ્ધાળુઓને જ નહીં, ભગવાનને પણ પ્રસાદ તરીકે આ જ લાડવા ચડાવાયા હતા. ત્યારે આ ઘટના સામે આવતા હિન્દુઓની લાગણી દુભાઈ છે. તો ઉલ્લેખનીય છે કે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ આરોપ લગાવ્યો હતો કે તિરુપતિ મંદિરના પ્રસાદમાં ઘીની જગ્યાએ પશુઓની ચરબીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તો ચંદ્રબાબુ નાયડુએ આરોપ લગાવ્યો હતો કે પૂર્વ મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડીના કાર્યકાળ દરમિયાન તિરુપતિ મંદિરના પ્રસાદમાંથી ચરબી મેળવવામાં આવતી હતી. ત્યારે આ રિપોર્ટ બાદ રાજકારણ પણ ખૂબ ગરમાયું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.